રાજકોટની ઘટના બાદ દરેક જગ્યાએ પ્રશાસન જાગ્યું છે, ત્યારે મહેસાણામાં પણ સ્નો પાર્ક બંધ કરાવવામાં આવ્યું છે. મંજૂરી વગર લાંબા સમયથી ધમધમી રહ્યું હતું સ્નો પાર્ક. પ્રાંત અધિકારીની તપાસમાં આ બાબતે ખુલાસો થયો. ફાયર NOC અને જિલ્લા કલેક્ટરની મંજૂરી વગર ધમધમતો હતો સ્નો પાર્ક. લાંબા સમયથી ધમધમતા સ્નો પાર્કને બંધ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. Mehsana ઊંઝા હાઈવે ઉપર આ સ્નો પાર્ક ચાલતો હતો, જેને હવે બંધ કરવામાં આવ્યો છે, કારણ કે ફાયર NOC પણ નહોતો અને જિલ્લા કલેક્ટરની મંજૂરી પણ નહોતી. આ વગર પૈસા કમાવા માટે બેફામ રીતે ધંધા વ્યવસાય ખોલી દેવામાં આવી રહ્યા છે. ત્યારે Mehsana ઊંઝા હાઈવે ઉપર ચાલતો આ સ્નો પાર્ક બંધ કરવાના આદેશ આપી દેવામાં આવ્યા છે. પ્રાંત અધિકારીએ જે તપાસ કરી એમાં આ સમગ્ર બાબતનો ખુલાસો થયો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હારૂન નાગોરી. હારૂન, કેટલા સમયથી આ સ્નો પાર્ક ચાલતું હતું અને નવાઈની વાત એ છે કે આવી દુર્ઘટના બની પછી આવા તપાસને બંધ કરવાના આદેશને બધું થયું, તો અત્યાર સુધી હતા ક્યાં બધા?
મહેસાણાની અંદર જે રીતે ક્યાંક ને ક્યાંક ગેમ ઝોન અથવા સ્નો પાર્ક ચાલતા હતા, જે અનલીગલી હોવાનું સામે આવ્યું છે. રાજકોટની ઘટના બાદ તંત્ર હરકતમાં આવીને આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. ઊંઝા હાઈવે પર આવેલો સ્નો પાર્કની અંદર જે રીતે અનલીગલ ચાલતો હોવાનો પ્રાંત અધિકારીની તપાસમાં સામે આવ્યું છે. હાલમાં આ સ્નો પાર્ક બંધ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. આની કોઈ પણ જાતની મંજૂરી નથી અને આ સ્નો પાર્કની અંદર મંજૂરી વિના ચાલતો હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે પ્રાંત અધિકારીએ અહેવાલ કલેક્ટરે રજૂ કર્યો હતો, ત્યારબાદ કલેક્ટરે આ સ્નો પાર્ક બંધ કરવા માટે આદેશ આપ્યો. બીજી તરફ જે રીતે ફન બ્લાસ્ટ નામનો જે ગેમ ઝોન ચાલતો હતો તેને લઈને પણ સવાલ ઉભા થયા હતા, કારણ કે તેને પણ જે સ્ટ્રક્ચર હતું તે હંગામી ધોરણે બનાવવામાં આવ્યું હતું ને આ સ્ટ્રક્ચરની અંદર મંજૂરી આપી દેવામાં આવી આવી હતી. ત્યારબાદ કલેક્ટરે આ સમગ્ર મામલે તપાસનો આદેશ કર્યો અને આજે હંગામી ધોરણે સ્ટ્રક્ચર બનાવીને જે ગેમ ઝોન બનાવ્યું હતું તે ફન બ્લાસ્ટને હાલ બંધ કરવા માટેનો આદેશ આપવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે અનલીગલી ચાલતા આ બંને જે સ્થળો છે તેને બંધ કરી દેવામાં આવ્યા છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો ગેરકાયદેસર રીતે ચાલતા ગેમ ઝોન સહિત હવે સ્નો પાર્કમાં પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે.